હા, ત્યારે દિવાળીમાં અને આપણે ખીમ બાપા બેઠા છે, ખીમ બાપા હંગાથે આજે દિવાળીમાં યાદ કર્યા ભેરા કરી લે અને આંબલો લેવો છે ત્યારે. હા જયભાઈ, આંબલો રોય પોરો પાવે કરસનજી ગામ પધાર સગુણા બે દાદાની ખોળે બેસી ભવસારું બોલા.
બેની બા માતાજીનો ખોળો સુનો હે કર્યો, બેની બા ડાયા થઈને રેજો સાસર એ કુળમાં. આંબલો રોપ્યો રોપ્યો રોપ્યો, આંબલો એ રોપ્યો.
બેની બા માતાની ખોળે બેસીને ભવસારું બોલા. માતા મમતાનો મેલો આમા પર હાથ રે દીકરીને દીદી સેટાની આંબલો રોય પોરો પાવે સગુણા બેન હળવેથી હા, સગુણા બેન હળવેથી હા. ત્યારે વિવાન હવે વિદાયની વેળા વીતે છે.
હાલ
વિવાન કર્યા.
એક એક મિનિટ. ગૌતમભાઈ, એક મિનિટ. ગૌતમભાઈ પટેલ, પ્રવીણસિંહ ઝાલા અને અને રમેશભાઈ પટેલ. ઠીક. આ ગૌતમભાઈ આ તમારા ત્રણેય જણાને ખૂબ ખૂબ અભિનંદન આપે છે. અને અત્યાર સુધી રામા મંડળવાળા ભાઈઓ આવ્યા અને સવારનું રસોડું ચાલુ હતું ત્યારથી તે અત્યાર સુધી તમારો ખૂબ ખૂબ આભાર માને છે. અને જમવા આવ્યા પ્રસાદ લેવા મારી જેવા હાવ એમનો પણ ખૂબ ખૂબ આભાર માને છે કે જમવા તો આવ્યો ખીમજી ભરવાડ એમ, એટલે મારો પણ આભાર માને છે. હા, અને આભારમાં શું ખવડાવીશ હાલ અત્યારે? હલો, આ ત્રણેય જે જેણે આભાર માન્યો ને એ મને કંઈક ખવડાવજો. હા, હાલો કરો શરૂ.